બટેટાનું શાક.
ડુંગળી વાળા.
આમ ખાવું?
જય માતાજી. જો અત્યારે આપણે લસણના પૂરિયા વાળવા આવ્યા હતા ભાઈબંધ અહીંયા, તો આટલા પૂરિયા વાર દીધા અને કીધું થોડો વિડીયો શૂટ કરી. આજ તો વાતાવરણ એવું છે, વરસાદ આવે એવું, અને જીરું ને એવું કાઢી નાખ્યું તો સારું કહેવાય, નકર તો બહુ નુકસાન. વણ તો ચોમાસું જ રહ્યું, શિયાળામાં ચોમાસું અને ઉનાળામાં ચોમાસું.
બારે માસ ચોમાસું હે.
હા, બારો માસ અને એક દીની ત્રણ ઋતુ થઈ જાય. સવારમાં ટાઈટ, બપોરે તડકો અને સાંજે ચોમાસું, એક દીમાં. તો અત્યારે જો લસણના પૂરિયા વારી દીધા બધા, છત્રીક જેવા પૂરિયા થયા, ઓછા થયા, ખરા પડ્યા ને એટલે થોડી નુકસાની ખેડૂતને, ઘણા બધાની નુકસાની છે. તો હું તો જો ગાંઠીએ નનકારીએ, નકર તો ગાંઠીએ મોટા જબર થયા, ડુંગળી બરાબર બળપ પીડા એટલે બળપના લીધે.
મોટા ભાઈ બરફ પડ્યો ને એટલે બરફ ના લીધે થઈ.
અને આપણે જો જીરું કાઢવા ગયા હતા એમના વ્લોગ એમના ઘરે આવ્યો, બાકી આપણે તો ખેતી નથી. વળી તમે પાછા કોમેન્ટ કીધું અશ્વિનભાઈ સરસ લસણ છે, પણ આપણે તો તમને ખબર જ છે ગમે એની વાડીએ ગમે ત્યાં ઉતારે વિડીયો. એટલે આજના વિડીયોમાં તમને લસણ દેખાય.
ઉતારી દે.
જો જય માતાજી. તો અત્યારે વાગી ગયા ચાર અને આપણે આવી ગયા છે ઘરે, કેમ કે વ્લોગ પણ આપણે થોડોક બનાવ્યો, કેમ કે લસણના પૂરિયા વરાય એટલે થોડીક મદદ કરાવી. ને વિડીયો આજ તો તમને જોવાની એવી મજા આવશે, કેમ કે ગામડાની રસોઈ, બાજરાના લોટના ભજીયા પણ બનાવ્યા, એ પણ તમને વિડીયો શૂટ કરાવીને બતાવશું. તો વાસુબેન આજે શું બનાવવાનું છે? બાજરાના લોટના ભજીયા
એક વાર એ બનાવી વાયરા.
એમને ગુલ્ફી કિના પૈસા નહીં લાવી?
માર પૈસા.
વાહ, મારે આસુબેનને હું કઈ દી પૈસા દઈ શકીશ. આસુબેન મને અત્યારે ગુલ્ફી ખવડાવે છે. મહેમાને આપ્યા હોય ને, પાણીનું ખવાય નહીં, પણ આ પાણી બેન લાવી છે ગુલ્ફી, તો લાવો આપણે થોડી ગુલ્ફી ખાઈ નાખી. <laughs> કેટલા વારી?
પાંચ વાર.
પાંચ વારી. આપણે ભાણીબેને આપણને સપોર્ટ કર્યો છે અને બહુ સારું કહેવાય, કેમ કે વિડીયોમાં નનકેથીને સપોર્ટ કર્યો ને, એકલા હાથે તાલી ન પડે. તો તમારા બધાના સપોર્ટથી મારી ચેનલ આટલે પહોંચી છે અને મોનિટાઈઝ થઈ જાય અને આપણે ડોલર પણ થવાની તૈયારી છે, પેમેન્ટ આવવાની તૈયારી છે. થોડોક સપોર્ટ કરો તો મારી ચેનલ આગળ વધે ને તો મારે ડોલર પેમેન્ટ આવી જાય. તો મારે આસુબેનના મમ્મીને, ધ્રુવીબેનના મમ્મીને અને રિધિબેનના મમ્મીને પહેલું પેમેન્ટ બેનુંને આપવાનું છે આપણે. તો કેમ કે બેનુએ આપણને સપોર્ટ કર્યો એટલે કુંવાસીને આપવાનું. હે
બીજું બીજું પાંચ ફૂલે.
હા, પાણીઓને આપવાના છે, પાણીઓને પૈસા આપવાના છે ચોક્કસ. પેમેન્ટના પૈસા જો પહેલું પેમેન્ટ આવે ને એટલે આ પાણીઓને પણ પૈસા આપવાના છે આપણે. બધાને ભાગે પડતા આપી દેવાના છે, પણ પેલું પેમેન્ટની રાહ જોઈ રહ્યા છે. હાલો આસુબેન તો ગુલ્ફી ખાવા મીંડા. જો આપણે માતાજીના મઢે આવી ગયા અને ધીરકાકા શ્રીફળ વધેરવા આવી ગયા અને મસરૂભાઈ શ્રીફળ વધેરે છે.
માતાજી
તારીખ
જય માતાજી.
મોજમાં
જો આ માતાજી મઢે શ્રીફળ વધારવા આવી ગયા છે.
એમને પગારનું મહિને મહિને એક શ્રીફળ વધે છે.
હા હા, આ મહિને વધારવાના શ્રીફળ ને આ ચોકલેટ.
ચોકલેટ લાયા બે પડી કાકા.
હમ
વાહ વાહ. જો કે ટોપરા એને હે ને ચોકલેટ ખાઈ જાય, નકર ટોપરા ખાતા નથી છોકરા બધા. મોટા ને વધારે કરતા જ નહીં. ટોપરા હાટું પેલા ધોડતા જ નહીં તમે.
હા,
નનકાઈ છે ત્યારે ધોડતા છે ને તમે
બહુ ખાતા. અત્યારે કોઈ ખાતા નથી માવા ખાઈને.
એમને.
આ ટોપરા નથી ખાય.
હાલો તો બે શ્રીફળ વધેરો ને. હા, ત્રણ અને એક બાપા સુગી.
ત્રણ છે. હમ હા,
સારું કહેવાય. તો આપણે જો આયા હતા માતાજી મઢે, તુલસી માતા અહીંયા પાણી નહીં, તુલસી માતા સુકાઈ ગયા એટલે કાઢી નાખ્યા. હવે નવા વાવ જોઈએ બીજા તુલસી માતા. એ તો આમાં આમાં થઈ જાય, અહીંયા ત્યાં ઉગશે.
એટલે એ તો અહીંયા રોપા થઈ જાય એવું ને. ચોમાસું આવશે ને,
ના ના, આમાં થઈ જાય બી ખાઈ રહી નહીં.
ચોમાસું આવશે ને એટલે રેઠા ઉગી જાય.
ફળ ક્યાં છે? ફૂલડા છે કાકા. તો
હા, ખર નથી
કયો? હા, એ તો કાઢી નાખશું, પણ એ તો ફૂલડા છે.
એ તો કાઢી લેવાય એવું છે.
હવારમાં જોઈએ એમાં ફૂલડા ફૂલે એટલે. હાલો ભણી જો નિશાળીએ આવી ગયા.
હા, છોકરાઓ આવી ગયા છે.
હાલો હવે તો કેટલા વાગી? એ શું લઈને આવ્યો? હા, અમાર નકશુભાઈ તો આજ નહીં બોલે, કેમ કીટા કરી નાખ્યા છે. શું કરો છો બેન?
હસામાં ચોકલેટ લાવી, ચોકલેટ ખાવી. ચોકલેટ
એ બોલવા દે, બોલ.
મમ્મા પપ્પા મારતા હતા.
હમ
મદીના
હમ
અને
ચોકલેટ કોણ લાવ્યું?
આમલા જો આમાં ચોકલેટ છે, તમને વસ્તુ દેખાડું
એમ
દેખાડું. અત્તર મત્તર તાજું મંડળ અંતર મચન દાદુ બદલ
હે
અંતર મંતર જાદુ મંડળ જાનર મંડળ.
કોણ લાવ્યું?
અચ્છા મમ્મા, જો જાદુ મંડળ મને ગયું ને જાદુ મંડળ.
પેલા હે આ માયક દે, માયક.
શેર કરજો ને
અમારા મામાને સપોર્ટ કરજો કે કે ત્યાં કર લાવશે ને.
સપોર્ટ કરજો.
હે
મામાને સપોર્ટ કરજો કે
અચ્છા મામાને સપોર્ટ કરજો.
કોમેન્ટ લખીને મોકલજો કે બોલું છું એમ
હા, તું બેન. હે
કોમેડી બર્ડ.
લખજો.
કોમેન્ટ લખજો. અહીંયા જો પૂરી બનાવવાનું કામકાજ હાલે લગભગ.
હા, પૂરીઓ બનાવવાની. બેન આયા હે ને?
રામ રામ, જય માતાજી.
રામ રામ, જય માતાજી. તે કીટ લાવો, આજ તો શ્રીખંડ પૂરીનું પ્રોગ્રામ કરી,
હમ
બટેટાનું શાક.
બટેકાનું શાક ને પૂરી.
હમ
પૂરી તો વધારે બનાવી
હા રે, હા વધારે.
છે ને એમ ને. શ્રીખંડ લેવાનું હજી.
હા, ઈ પૌલા મામાને કહીને આવી છું કે શ્રીખંડ રાખજો.
શાક બટેકાનું બની હેતલબેન પૂરી વણે.
હમ
ત્રિકોણીયા વાળા. વાહ, મસ્ત મજાનું શાક, દેખીને જ મોઢામાં પાણી આવે.
હમ. કાજલ બેને બનાવ્યું છે.
કાજલબેનની રસોઈ.
હમ.
ચાલો તો
એ કે આજ બા હું બનાવી નાખું.
હા,
હમ.
રામ રામ, જય માતાજી.
રામ રામ, જય માતાજી. પૂરી બનાવી શ્રીખંડની પૂરી.
કાજલબેન ને શ્રીખંડ ને પૂરી ખવડાવવાની આજ ને.
હા,
આમાં હું સાઈઝ ફેરવાની બડી વડા બનાવે
બાજરા લોટના બનાવવા છે હવે.
એમને તો લોટ બાંધી નાખું. એટલે
થોડાક બાજરાના લોટના ભજીયા કરી નાખવા તો
ભજીયામાં પછી વારું મોડું નહીં થાય. હમણાં જ કર્યા હતા.
એમાં હું વાર લાગે.
હા, આમ તો બાજરાના લોટના કાંઈ વાર ન લાગે નહીં. ઓતખેલ તો શીણાના લોટના બનાવ્યા હતા ને આપણે, હમણાં બનાવ્યા હતા પરમદી.
હા, એ તો શેના લોટના હતા.
તો રામ રામ ને જય માતાજી. જો અત્યારે આપણે પૂરી તળવાનું કરવાનું ચાલુ કરી દીધું છે. હા, વારા ફરતી મમ્મીએ પેલા તરી, પછી મારા પપ્પાએ તરી, ને હવે આપણો વારો રસોઈ. હા, જો મારા મમ્મીને એમ થતી હશે કે હે ને અશ્વિનને નહીં આવડતું હોય, પણ માતાજીના મઢે આપણે તાવો સેડાવીએ એટલે ફાવે જ આપણને પૂરી ઉતરતા. પણ આ તો આપણને એમ થાય કે શું હવે કામ કરવું ઘરનું, રસોઈ બનાવી નાખી, ખીચડી મસ્તીની બનાવી નાખી. હા, થઈ જાય. હા, મારા મમ્મીની એટલી નિરાશ ઘડીક મદદ કરાવું હું.
કામે ગયા.
હા,
રામ રામ, જય માતાજી નાના.
અ અહીંયા નાના કોઈ લાય, નાના આગળ.
રામ રામ, જય માતાજી નાના.
રામ રામ, જય માતાજી. મરચું કાઢું છે, મરચું કાઢી હવે આમાં થોડોક બનાવો વડા બાજરીના લોટના, થોડાક ભજીયા બાજરીના લોટના.
સાહેબ મસ્ત લાગે કા
હા,
તમારી તમારા નાની સાહેબ. જય માતાજી નાના.
રામ રામ, જય માતાજી. મોડું થઈ ગયું અત્યારે મહેમાન આવ્યા હે ને,
ખોદા કાઢે.
તમે આવ્યા હે નકર તો ન.
આમાં જો શાક બની ગયું.
એક જમે આવે ઘડીક થઈને એને મજા આવે શું ખાવાની. બીજા જમે જટ ઓછા આવી જાય.
હમણાં શ્રીખંડ લેવા ગયા છે કા?
બાજરાના લોટના, જો બાજરાના લોટના બની ગયા ભજીયા, ડુંગળી વાળા. હે, કડક થાય ને મસ્તીના. તો રોટલા ઘડવાના એટલે વડા ન બનાવવાના ને.
રોટલા કરી નાખે બે એટલે થઈ જાય.
હમ ધોવી શ્રીખંડ ખાવા હે?
હું ધોઈ આમાં લઈ લઈશ તો ધોઈ
હું શું ખાવાનું છે?
એમ ભેરું નથી ખાવું.
તો એમાં નાખી દેવા.
ધોઈ ભેગો નાખ.
એ શ્રીખંડ પૂરી ખાવ.
શ્રીખંડ ખાવા.
ભલે ને ભેગા ખાય.
બસ.
તાર ભજીયા ના ખાવા માનસી?
ના, સમસી લઈ લીજે તો.
સમજી ન હોય તો હાલે એમ.
રાખું શાક દે.
હાલો હાલો.
એ રહ્યું ભાઈ.
હા, શાક મારો.
હાલો ચમચી.
હમ
સમજી નથી જોતી હાલે. ધોઈ દે માનસી દે.
લઈ લે.
ના લો લો.
એ આ માસા મામા હમું રાખો, બે ફોટો પાડી લે. અહીં શ્રીખંડ રાખો પડખે.
હાલો
ચમચી ભરીને
અહીં.
બે સામે સામે કવરાવો. એ મને નહીં, વિડીયોમાં નહીં.
એ ઈમાં નહીં, ફોનમાં નહીં, બે બોનું બે બોનું ખરો માનસી તને ખરો તું માનસી લે.
હા,
જો માનસી ખબર પડે ઓલી ખાલે ખાલી ચમચી.
પણ ખાલી ચમચીઓની
ભલે ને ખાલી હોય.
આમ હામું જો તું એ
આઈન પર જવાય.
ઓલી ચમચી.
બસ. હે ચમચી ખાઈ જજો બે બે બેનું નું હે તો ટાઢું નહીં લાગે.
ચાલ શું ખાય.
આ.